ગુડ મોર્નિંગ, જય ગૌ માતા. અત્યારે વહેલા 5 વાગી ગયા છે, ઊભા થઈ ગયા છે અને ગાયું જો કેવી બેઠી છે બતાવી તમને. બધી ગાયો બેઠી છે આજે. હજુ તો ગાયો દોવાનો સમય પણ થઈ ગયો છે. બધી ગાયો બેઠી છે. વાછરું બેઠા છે, ગાયો બેઠી, બધા બેઠા છે. અમારા હસબન્ડ મળ્યા વાહિંદુ કરવા 5 વાગ્યાના. અંધારું કેટલું છે અત્યારમાં, મળ્યા વાહિંદુ કરવા. બધી ગાયો બેસી છે. અમારા નંદી મહારાજને રોજ ધાવી જવાનું 5 વાગ્યામાં હાથે છૂટીને. આ ગમતી બધું ધાવી ગયો કે? બધું ધાવી ગયો કે? મને એમ કે રવિ ધાવી ગયો, તમે કીધું ધાવી ગયો, મેં એને લઈ લીધો છે.
ચક્કીનું બચ્ચું આ માળામાં શું કે ઓલા જો લીરા દોરી લાવે ને એમાં હલવાઈ ગયો તો એની મા પણ નીકળ્યા, દોરા જ લાવે. જો બસ અંદર વહી જા, અંદર વહી જા. જો તાર માન તાર બાપ આવે, અંદર વહી જા, જા. લે, બધા ઉડી ગયા. અહીંયા બેસી ગયો, અહીંયા તો બેઠું, અહીંયા બેઠું એક, જો અહીં રહ્યું, અહીંયા તો બેઠું એક. ગુણ પર ભાઈ દેખાય. ભાઈ માપન દોરા હોત ને લેતો આવે છે. ટાટિયા કેટલા ખલવાઈ જાય. ઓ હા, તો આખો દોરો છે. લે, કઈ બેઠું મિત્રો. એને દૂધ પાયું, દૂધ પીવા મળ્યું. કેવું કેવું લાવે લે. તો અહીંયા હજી રહ્યો દોરી. ઓ આ તો આખો ગુથડો છે. હા હા હા, બા તમે તો કેટલા દોરા, પછી આ પગ હલવાઈ જાય ને મરી જાય, એંદા પડ્યા રહી. રેડી. હા હા, અહીંયા જરો, અહીંયા તો બેઠું, અહીંયા બેઠું જાય રહ્યો. વાંદરો જાય બેઠું.
સમય થઈ ગયો છે, મારા હસબન્ડ ગાયો લઈને વહી ગયા છે, તો આપણે ટિફિન મોકલવાનું છે. મારો છોકરો ટિફિન દેવા જાય છે. હાલો બતાવું તમને, ટિફિન દેવા જાય છે. ત્યાં નદીએ બેઠા છે ગાયો લઈને.
એ બધી ખાડામાં હમાઈ જતી છે, ખાડામાં હમાઈ જતી છે.
ગંગા ક્યાંક સાયામાં ઘડીને ઊભી.
ગંગા તો નથી દેખાતી કે.
આમ છે.
એમાં તો આજનો તડકો અને ગરમી બહુ જ છે. તમારો હર્ષ ગાયોને ધમારે છે, બતાવ્યું તમને. ગાયોને ધમારે છે મારો હર્ષભાઈ. આજનો તડકો બહુ જ છે એટલે ગરમી લાગી ગઈ છે ગાયોને બહુ. આવી રીતના મારા હર્ષભાઈ ધમારે છે. ગંગાને ધમારી દીધી છે, ગોમતીને, કાબરને ધમારે છે. આજે વડાપાવનો પ્રોગ્રામ છે તો બધા ફટાફટ આવી જાજો વડાપાવ ખાવા. પાવ તો નથી મળ્યા પણ વડા બનાવીએ છીએ, તો ફટાફટ પોગી જાજો.
જો મિત્રો, અમારે સંગુ મંગુની જમાવટ જામી ગઈ છે અત્યારમાં. જો મિત્રો, સંગુ બેને પૂછડું જો.
પૂછડું કર્યું છે. દોડીને આવે.
આ મંગુ બેન શાંત છે ને આ સંગુ છે. હવે હમણાં મંગુ આમ ગયો, આ સંગુ થઈ ગયો હમણાં. એને હુરાતન છેડ્યું છે કઈક આ સંગુ. આ મંગુ જવો, હાડલા હારે રમે છે તમે. લે લે, આ મંગુ છે અમારી, જો કેવી રમતો કરે. જો મંગુ, આવ દે, આવ દે, આવ દે, આવ દે, એ પકડી લીધું. મંગુ હુરાતન છેડ્યું ને સંગુ શાંત બેસી ગયું. હું હામું જશો હે? તર તો ખરા આવે કે કેમેરામાં શરમ આવે છે? ચંગુ, આ મારી મંગુ. મંગુ, હા હા હા.
આ ઘરે તો રમે ને પૂછડો બસ કરે જાડો આગળ જોઈ લે. એ આવશે.
જો મિત્રો, એ લપાઈ દો.
સંગુ, એ સંગુ. સંગુ. આને આને એક એક કરવા છે ને. આને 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 રાખી છે બાતે બી.
હો બાયતા એ હા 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 હા. આ હું કામ ગા બાંધી એમ કે?
જો મિત્રો, મારા મમ્મીના આજે ઘણો તો મજા છે ને નથી, તે આજે વડાનો પ્રોગ્રામ છે. પાવ નથી મળ્યા એટલે ખાલી વડા. એક ગાણવા નીકળી ગયો છે, આ દોરી ચાલુ છે. શું બનાવવાનું તું? હે?
તું લાવ્યું નહીં કઈ.
પાવ ભૂલી ગયો.
પાછો મને કે બેકરી બંધ હતી.
લે, તો પછી એમ જ કહેવાનું રહી. જો મિત્રો, હાલો ખાલી વડા ખાવા. વડા પાવ ખાવા હોય તો પાવ કેરેટ લેતા આવજો. વડા ક્યાર છે? કેમ થાય, વડે પેટ ભરાઈ જાય? હે?
તારું નહીં ભરાય, મારું ભરાય જ હોય.
આહ. ગરમા ગરમ, હાલો ખાવા.